એમજીવીસીએલ એમજીવીસીએલની કુંભકર્ણ નિદ્રા સાઠોદ ચોકડીથી શંકરપુરા માર્ગ પર લાખોના થી વધુ વીજ થાંભલા રસ્તા પર ભંગાર બની પડ્યા છે એક તરફ ગુજરાત સરકાર વીજળીના સુધારવાની વાતો કરી રહી છે ત્યારે ડભોઈ તાલુકામાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ ની ઘોર બેદરકારીનો પર્દાફાશ થયો છે સાઠોદ શંકરપુરા તરફ જતા મુખ્ય માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં નાખવા માટે લાવવામાં આવેલા લગભગ પચાસ થી સાહીઠ જેટલા નવા વીજ થાંભલાઓ રોડની બાજુમાં જ રજડી રહ્યા છે લાખો રૂપિયાના ખર્ચે લાવવામાં આવેલા વીજ થાંભલાઓને યોગ્ય જગ્યાએ સંગ્રહ કરવાને બદલે રોડ પર જ અસ્તવ્યસ્ત રીતે નાખી દેવામાં આવ્યા છે રસ્તા પર આટલી મોટી સંખ્યામાં થાંભલાઓ પડ્યા હોવાથી રોડ સંકોચાઈ ગયો છે વાહન ચાલકો અને મુશ્કેલી પડી રહી છે રાત્રિના સમયે અથવા અંધારામાં કોઈ મોટા અકસ્માતનું કારણ બની શકે છે માર્ગ પર અડચણરૂપ આ થાંભલાઓ ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જી શકે છે પરંતુ એમજીવીસીએલના અધિકારીઓ આ મામલે આ ખાડાકાન કરી રહ્યા છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ થાંભલાઓ એટલા લાંબા સમયથી આ સ્થળે પડ્યા છે કે તેના પર જાડી ઝાકડા અને વેલાઓ પણ ઉગી નીકળ્યા છે જે વીજ થાંભલાઓ ગામડાઓમાં નમી ગયેલા જૂના થાંભલાઓની જગ્યાએ નાખીને લોકોને સુરક્ષિત વીજળી આપવાના હતા ત્યાં આજે રસ્તાની બાજુમાં પડી રહીને સરકારી સંપત્તિનો બગાડ કરી રહ્યા છે લાખો રૂપિયાની કિંમતના આ થાંભલાઓ જાડી ઝાકડાને કારણે નક્કામાં થઈ રહ્યા છે એમજીવીસીએલની પ્રાથમિકતા શું એક તરફ ગ્રામ્ય વિસ્તારોમાં વીજ થાંભલાઓ નમી જવા અથવા તૂટી જવાની ફરિયાદો સતત આવી રહી છે અને નવા થાંભલા નાખવાની જરૂરિયાત છે તો બીજી તરફ એમજીવીસીએલની બેદરકારીના કારણે નવા થાંભલાઓ રોડ પર ધૂળ ખાઈ રહ્યા છે જો એમજી વીસીએલ ને આ થાંભલાઓની જરૂર નથી તો પછી તેને લાખો રૂપિયાના ખર્ચે શા માટે લાવવામાં આવ્યા અને જો જરૂર છે તો તેને તાત્કાલિક યોગ્ય સ્થળે સ્થાપિત કેમ નથી કરાતા શું એમજી વીસીએલ ના અધિકારીઓને રસ્તા પર પડ્યા રહેલા આ થાંભલાઓ દેખાતા નથી ડભોઈના લોકો માંગ કરી રહ્યા છે કે એમજી વીસીએલ ના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક આ બાબતની નોંધ લે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરીને આ થાંભલાઓને સત્વરે સ્થાપિત કરાવે જેથી રસ્તા પરનું જોખમ દૂર થાય અને સરકારી સંપત્તિનો સદુપયોગ થઈ શકે સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બેલાઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો